જય જવાન, જય કિસાન. સનાતન ફાર્મ, ગામ પીઠડિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
એ ની કઈતો
સર્વે ખેડૂત મિત્રોને નમસ્કાર અને સર્વે ભાઈઓને રામ રામ.
જઈ રહ્યા.
આ કાલે
જાતો કઈતો ધરે
Vikranta Zebraની વીણી કરેલી છે લાલની. આ મરચું જુઓ તમે ખેડૂત મિત્રો, આ ટાઈપનું ઉતરેલું છે.
তুমি મેં
આ Vikranta Zebra, જો આ Vikranta Zebraની પથારી છે.
હે ચાર બજે કયો કઈ જાણ માલા પોરે લાગે.
તેરથી ચૌદ વીઘાનું Vikranta Zebra છે અને બાકી વિક્રાંતા ડોલ્ફિન છે. આ ટાઈપનું મરચું થયેલ છે.
હા તો લાગાડી તો તે
મેં પ્રથમવાર વાવેલું છે અને અત્યારે આ સમયમાં પણ સારું અને મરચી પણ સારી ઊભી છે અને મરચું પણ સારું ઉતારેલ છે.
કઈ.
તમે જોઈ શકો છો. હવે આ મરચું જો, Vikranta Zebra, આ ઝીબ્રા છે. જો જો આ ઝીબ્રા ઉતરેલું છે. જો આ ઝીબ્રા પાંચ દસથી પંદર ટકા બગાડ છે, પણ તોય વાંધો નથી. આ વાતાવરણના હિસાબે તો સરસ ઉતરેલું છે.